Vadodara શહેર માંજલપુર પોલીસે વ્યાજનો ધંધો કરતા ઇસમને ઝડપી પાડ્યો છે. સિક્યુરિટીની આડમાં આ ઇસમ વ્યાજનો ધંધો કરી રહ્યો હોય અને તે અંગેની બાતમીના આધારે તેની પાસેથી ડેલી કલેક્શનના કાર્ડ સાથે માંજલપુર પોલીસની ટીમ દ્વારા ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે. માંજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દરબાર ચોકડી પાસે આવેલું છે અ, ગજાનન હાઇટ્સ ગ્રુપ ટુ અને જ્યાં સિક્યુરિટીની આડમાં આ વ્યક્તિ વ્યાજનો ધંધો કરી રહ્યો હોય તેને માંજલપુર પોલીસે ઝડપી પાડ્યો છે.